હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. તો આજ છે શનિવાર, એટલે આજ એક નવો મેં કીધું વ્લોગ બનાવી નાખું. શું કરો છો? દાળ
શેની દાળ વરું?
દાળ ભાત, સાંભાર, સાંભાર ભાત કે દાળ ભાત?
સાંભાર બનાવું. સાંભાર ભાત.
સાંભાર ભાત. દાળ ભાત ખાઈને કંટાળી ગયા એટલે હવે નવું ટ્રાય કરવાનું. સાંભાર બનાવ્યો હતો, એક બે વાર ઢોસા બનાવ્યો હતો, એટલે સાંભાર છે ને થોડોક મજા આવે એવો લાગ્યો, એટલે હવે વિષય છે સાંભાર જ બનાવો. દાળ ભાતની યાર દાળ નહીં, સાંભાર. અમારે ટીનુબેન શરમાય બહુ લોકમાં, શરમ લાગે. તું કરે શું એ કે મને? હે,
મીશોમાં સેટ જોઉં છું, નેકલેસ.
પૈસાવાળી પાર્ટી છે એટલે ઓનલાઈન તમારે આ શર્ટ ને એવું મંગાવે છે. તો વાહ વાહ વાહ. ન્યા હું લેવા ચડી તું? ગરમ ધ્યાન છે એ જો ગ્લાસ ગ્લાસ. અમાર માડીને છે ને રાગ બહુ મસ્તીનો છે, પણ ગીત ગાવાનું તો ગાતા નથી. એક ગાઓ, એક એક.
એવું હું લેવાનું સંપર્ક કરતો
અરે વ્લોગ બને છે મસ્તીનો, એક ટ્રેન્ડિંગમાં ગીત આવી જવું જોઈએ.
મને ન આવે.
હાલો, મસ્તીનો રાગ છે, એક ગાવ ગમે.
ભૂલી ગઈ, કઈ ન આવડે થોડીક થઈ.
આવ્યો અહીંયા આવો, અહીંયા આવો, મારો દીકરો આવ્યો. ક્યાં ગયો તો? ક્યાં ગયો તો મારો દીકરો? હવે વયો જાય.
પાપા પગલી, મામા ડગલી.
ડુગુ ડુગો, અહીંયા આવો, અહીંયા આવો.
હાલો બહાર એમ કે છે, ઈ જો ચડી ગયો ખોળામાં.
હા કે બોલો. ડીક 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 ડીક. મારું ડુગુડિયું ગુડ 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 ગુડ. લ્યો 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 લ્યો. નાની આમ ગઈ લે.
હવે શું જવાનું છે?
Do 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 do. ક્યાં જાવ, ક્યાં જાવ? યા યા. આપણે હરીસામ જોઈ જો. આ કોણ છે? હમ મારા ડુગુભાઈ નવરા થઈ ગયા ને ઘડીક રમાડી લઈએ. ભાણું ભાણું પડી કાકો થઈ જાય કાકો. ક્યાં જવું? ક્યાં જવું છે? ક્યાં ક્યાં જવું છે? મમ્મી જો વીડિયો કહી દે, લાઈક કરજો કે લાઈક. આમ અંગૂઠા રાખી, આમ અંગૂઠા એટલે લાઈક. આમ જો, સામે જો, સામે જો કે લાઈક લાઈક. હા, એમ લાઈક કરી દેજો. હા કે તો
ખબર પડે નહીં.
નહીં પડે.
હાલો, ક્યાં જવું છે? ક્યાં જવું છે? ક્યાં જવું છે આપણે? બોલો, ક્યાં જવું છે? હાલો, પપમાં બે આડ્યું આપણા ડુંગર પપમાં. પપમાં આ પપ છે, બે જાઓ પપમાં બે હો. કરો
ટીકર ઢીંચ ટીકર કઈ
ઢીંકા ચીકા ઢીંકા ચીકા કરો.
ઢીંચ ટીકા કઈ આમ તો ઢીંચ ટીકા ઢીંચ ટીકા કઈ
લબડી ગયો. ન્યા ઘાટ ઠોકી દે એક લા ઢીક રળી જાય હો. હું ઓંડા લઈ લઉં. રેડી? હાલો હાલો હાલો. અમારા ડુગુભાઈ માસી ઘરે જવું છે કા? જવું છે ને?
ડુગુડી.
પપમાં જવું છે ને? ચપ્પલ પહેરી લઉં. કરો
ટીકર ઢીંચ ટીકર કઈ
ઢીંકા ચીકા ઢીંકા ચીકા કરો.
ઢીંચ ટીકા કઈ આમ તો ઢીંચ ટીકા ઢીંચ ટીકા કઈ.
લબડી ગયો. ન્યા ઘાટ ઠોકી દે એક લા ઢીક રળી જાય હો. હાલો હાલો, આપડા બાબા યાર.
હા હા.
બાબા જવું છે. ગાડીની ચાવી ક્યાં ગઈ આપણી?
કઈ ક્યાં જાઉં?
બાબા કે
બાબા જાઉં. જો પકડી લીધું છે.
પકડજે.
ડુગુ
ના ના, બોલો.
પકડજો. તાતા.